તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે થઈ ગયા છીએ ને કામકાજ કરીને એમ કે ફ્રી. અત્યારે જો અહીંયા અમારે લીંબોળીમાં છે ને વેલા થઈ ગયા છે બહુ, અને લીંબોળી મોટી હતી પણ ટીંડોળાના જ વેલા થયા છે. એટલે ટીંડોળા થયા છે ને એટલે આમાં ઝીણા ઝીણા લીંબુ આવ્યા છે, એટલે વેલા બધા પાડવા પડે, નકર લીંબુ હરખા ન આવે. એટલે જો વેલા તોડવાનું કામકાજ ચાલુ છે. હવે આપણે જાવી બા તરફ. બા શું કરે છે એ જોઈ. હાલો બા, નાઈ લીધું?
હા.
તો જો બા અત્યારમાં નાઈ ધોઈને થઈ ગયા છે મસ્ત મજાના ફ્રેશ.
હવે આપણે હજી બધું.
કામકાજ બધું કરી નાખ્યું ને?
હવે આપણે સત્સંગના ચોપડા થોડા લેવાના છે અને ભગવાન વિશે થોડો સત્સંગ.
હા, તો થઈ ગયું. અને જો કપડાં બધા ધોઈને હુકવી દીધા છે.
બધું થઈ ગયું, કચરા પોતા, નાવાનું ધોવાનું.
8 વાગ્યામાં બધું કામ ફ્રી. હા.
અમે ઉઠી છીએ ક્યારે? 4 થી 5 ના વાગ્યાના ગાળામાં ઉઠી જાય.
જો અહીંયા ઓલા મસ્ત નાના નાના
જો લે, ઓલા નાના બચ્ચા લે. બહુ સુપર.
તળાવની પાસે ને આવા બહુ.
કેવા હારા છે. આવડા આવડા નાના ગટુ.
અને આજ બાને બનાવવાની મિક્સ દાળ કરો.
આપણે ત્રણ દાળ ભેગી કરવાની છે, ચણાની, મગની ને અડદની.
હા.
એ સરસ જ લાગે.
અને બાજરીના રોટલા હોય ને ડુંગળી હોય એટલે કાંઈ
અને રાયતા મરચા અને સાસ, એટલે કેવું સેટ થઈ ગયું.
એટલે આજનો પ્રોગ્રામ છે ચણાની દાળ, મગની દાળ ને અડદની દાળ ને બાજરીના રોટલા ને ડુંગળી.
અને કુરિયા મરચા.
એટલે હજી થોડીક તો વાર છે.
હજી વાર છે થોડી.
અત્યારમાં જો અહીંયા ઝાડ નીચે બેઠા છીએ, અમારે બેઠા હતા ઝાડ.
પછી ચાલુ કરી રસોડું.
અને બાએ જો અહીં ચોપડા મૂક્યા છે, બાકી ચોપડા વાંચવાના છે.
અને તે પછી
અને જો ઝાડ નીચે મસ્ત હિંચકો છે.
ઝાડ કેવા લીલા.
આ અમારે હિંચકો ખાવાનો.
મજા આવે.
અને ઓલું છે સામે મંદિર.
લીલું લીલું.
હવે બેહી ગયા.
કરવો છે. બે દાડા દરાઈ લેવા હમણાં નિરાંત.
હા.
ઘઉં ને બાજરો.
તો જો બા બાજરી સાફ કરે છે.
પણ વરસાદ પાણી લાઈટ ન હોય તો વાંધો ન આવે ને.
હા.
એટલે.
હાલો બા અત્યારમાં મેરઠ સ્વામીની ચોપડી વાંચે છે. નામ શું હે?
મેરઠ ખાવું, હેડીને મેરઠ ચાલુ.
હા રે, હાલો આ છો આ પુસ્તક બાને વાંચવાનું.
આપણે થોડું બે કડી વાંચી, આટલું તો આટલું.
ઘડપણમાં
સુખી થવાની ચાવી.
ચાવી.
એટલે ગઈઢા માણસો શું કરવું પડે? પોતાનું કામ જાતે જ કરવું, બીજાની મદદ ન છૂટકે લેવી. ખાવા પીવા અને પહેરવા ઓઢવાની બાબતમાં શક્ય તેટલો સમય રાખવો. મારી સેવા ચાકરી મારા પુણ્ય પ્રમાણે બરાબર થાય છે એમ માનવું. બોલવાનું જેમ બને તેમ ઓછું રાખવું, જરૂર પડતું જ બોલવું, પૂછે તેનો જ જવાબ આપવો. પારકી પંચાયત કરવી નહીં, કોઈની નિંદા કુટલીમાં પડવું નહીં, નહીં કોઈને કડવા વેણ કહેવા નહીં, હંમેશા મીઠી વાણી બોલવી. ઘરના કોઈ કામમાં દખલગીરી કરવી નહીં, કોઈને વણમાંગી સલાહ આપવી નહીં. પારકા અને પોતાના બધા ઉપર ભાવ રાખવો. બધું ચાલશે, બધું ફાવશે, બધું ગમશે, આ શબ્દો જીવનભર તેરવે રાખીને તે મુજબ બોલવું તેમજ સર્વત્ર સરસ કરવું. ઘરમાં અને બહાર સર્વે આપણું માન સન્માન જળવાઈ રહે અને આત્મકલ્યાણ થાય તે માટે મોટાભાગનો સમય ધર્મની આરાધનામાં પસાર કરવો. સેવા પ્રવૃત્તિમાં અનુભવ જ્ઞાનનો લાભ આપવો. ઘડપણમાં પ્રયત્નપૂર્વક થોડો સ્વભાવ સુધારવો.